સરદાર પ્રતિમાને જોડતો ધોરીમાર્ગ બિસ્માર, વાહન ચાલકો ત્રાહિમામ, માર્ગનું સમારકામ હાથ ધરવા લોકમાંગ ઉઠી. ભરૂચના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્થળને જોડતો ધોરીમાર્ગ દિવસે દિવસે અત્યંત બિસ્માર બનતો જતો હોય વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડે છે. માર્ગનું ચાર માર્ગે નિર્માણ થતાં ભરૂચ અને નર્મદા જિલ્લાના આ પટ્ટી પરના વિસ્તારમાં ગામોની જનતા અને વાહન ચાલકો માટે એક મહત્વની સુવિધા ઉપલબ્ધ બની છે, પરંતુ માર્ગ વારંવાર તેના પર પડતા મોટા મોટા ગાબડાઓથી વિકૃત બનવાની સમસ્યા સર્જાતી હોય લોકોને આ મહત્વની સુવિધાનો યોગ્ય લાભ નથી મળતો. હાલ ચોમાસું શરૂ થયું છે ત્યારે ચોમાસાની શરૂઆતે જ તાલુકાના મહત્વના વેપારી મથક ગણાતા રાજપારડી નગરના ચાર રસ્તા નજીક એક તરફનો માર્ગ બિસ્મારતાની હદ વટાવી જતા ના છૂટકે વાહન ચાલકો રોંગ સાઈડે જવા મજબૂર બન્યા છે. ચાર રસ્તાથી રાજપીપળા તરફથી સાઈડના માર્ગ પર એક તરફના રોડ પર મોટા મોટા ગાબડા પડતા તેમાં ચોમાસાનું પાણી ભરાતા કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. લોકચર્ચા મુજબ માર્ગ દુરસ્ત કરવાની કામગીરીના નામ માત્રનો ડામર ઉપયોગમાં લઈ અને માધવ ઉતરતું દાન જેવી કામગીરી કરાતા માર્ગ પરના ગાબડાઓ પાછા અસલ સ્થિતિમાં આવી જતા હોય છે. હાલમાં ચોમાસાની શરૂઆતે જ રાજપારડી નગરના ચાર રસ્તા નજીક એક તરફના માર્ગ પર ગાબડાઓમાં પાણી ભરાતા કાદવ કીચડથી ઉભરાતા આ માર્ગ પરથી વાહનોએ જવું દુષ્કર બનતા ના છૂટકે વાહન ચાલકો રોંગ સાઈડે જવા મજબૂર બન્યા છે. આને લઈને અકસ્માતો થવાની સંભાવના પણ રહેલી છે. આમે આ ધોરીમાર્ગ અકસ્માત ઝોન બની રહ્યો છે, ત્યારે માર્ગ પરના ખાડાઓ વધુ અકસ્માતોને જાણે આવકારવા બેઠા હોય તેવી સ્થિતિ હાલ તો સર્જાઈ છે. ત્યારે આ બાબતે યોગ્ય કરવા તંત્ર ક્યારે આગળ આવે તેની જનતા રાહ જોઈ રહી છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.